ભાવનગર યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા રાજકોટના સદભાગી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. રાજકોટમાં માનવ સર્જિત બનેલી ગોઝારી ઘટનામાં 28થી વધુ લોકોના મૃત્યુ નીપજ્યા છે, જેમને શ્રદ્ધાંજલિ આપવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા રૂપાણી સર્કલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કોંગ્રેસના યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા મૃતકોને કેન્ડલ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
હા ભાઈ, હા, ઓકે. આ બાજુ, આમ આ બાજુ ફરજો.
નીચે રાખી દેવી.
ના ના, બધી આવી જશે લાઈનમાં.
બધા આવતા રહ્યો.
ભાઈ, હાથ પાછળ રાખ. કોને?
ગઈકાલે રાજકોટમાં જે દુર્ઘટના બની તેને અનુસંધાને આજ ભાવનગર શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે મૃતકો છે તેની આત્માની શાંતિ માટે, જે લોકોને ઘાયલ છે તે લોકો ફટાફટ જિલ્લામાં સારા થઈ એની માટે થઈને એ કેન્ડલ માર્ચ કરી એક શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ એ ભાવનગર શહેરના રૂપાણી સર્કલ ખાતે રાખવામાં આવ્યો.
ગઈકાલે રાજકોટ મુકામે માનવ સર્જિત એક દુર્ઘટના બની છે. અત્યંત દુઃખદાયક અને કરુણાદાયક ઘટના બની છે. મૃત્યુ સહજ હોય પણ આમાં એક પણ વસ્તુ સહજતા નથી અને દુઃખની વાત એ છે કે મૃત્યુ પામનાર માણસોને બચવાનો કોઈ સમય જ રહ્યો નથી.
જે વ્યક્તિઓએ પોતાના શરીર ગુમાવ્યા છે, જીવ ગુમાવ્યો છે, એ બધાના આત્માને ભગવાન પરમ શાંતિ આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એ માટે લોકો જાગૃત થાય. કારણ કે સાચી શ્રદ્ધાંજલિ આ મૃતાવસ્થા અનુસંધાને આપણે શું શ્રદ્ધાંજલિ આપી શકીએ? પણ સાચી શ્રદ્ધાંજલિ તો એ ગણાશે કે દરેક નાગરિક સમજે કે આટલી બધી અનીતિ ન કરાય. કોઈપણ જાતની મંજૂરીઓ વગર સરકારના કર બચાવવા અને આર્થિક લાભ લેવા માટે થઈને આવા બિલ્ડિંગો બનાવવા, આવા આયોજન કરવા અને નિર્દોષ માણસોના મૃત્યુ થઈ જાય, આ ગુજરાતનો એક ઘટનાક્રમ બની ગયો છે. બહુ દુઃખની વાત છે. મૃત્યુ પામનાર તમામના પરિવારજનો માટે કોંગ્રેસ, શહેર કોંગ્રેસ તરફથી અમારી સંવેદના છે અને ઈશ્વર આ તમામ મૃતાત્માઓને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના છે.